આજરોજ અરવલ્લી જિલ્લામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડીયાએ જનસભાઓ સંબોધી હતી, જેમાં બે ત્રણ કંપા માલપુર, મેઘરજ અને શામળાજીમાં આજે પધરામણી કરી હતી અને તેમના વક્તવ્યમાં જણાવ્યું હતું કે હિન્દુ તેજસ્વીની મહિલાઓ દ્વારા શસ્ત્રપૂજન, કન્યાપૂજન જેવા કાર્યક્રમો મહિલા પાસે કરાવ્યા હતા અને હવે દિવાળી આવી રહી છે ત્યારે ઘરમાં સાફ સફાઈ કરાવી તથા દિવાળી વખતે લક્ષ્મીજીનો જન્મ થયો હોવાથી તે જ વખતે લક્ષ્મીપૂજન કરવું તથા ઘરમાં રહેલા જૂના કપડાઓ અને મીઠાઈઓ ગરીબોમાં વહેંચવી તેવું હિન્દુઓમાં મેસેજ મૂક્યો હતો. બાઇટ પ્રવીણભાઈ તોગડીયા, પ્રમુખ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, અરવલ્લી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ આ નવરાત્રમાં દેશભરમાં ઠેક ઠેકાણે શસ્ત્ર પૂજન અને કન્યા પૂજનના કાર્યક્રમો કરાવડાવ્યા. હવે દિવાળી આવી રહી છે. દિવાળીમાં અમાસને દિવસે સમુદ્ર મંથન પછી લક્ષ્મી દેવી પ્રગટ્યા, એટલે અમાસને દિવસે દરેક હિન્દુના ઘરમાં લક્ષ્મી પૂજન, અઠવાડિયા પહેલા ઘરની સફાઈ અને સફાઈમાં જૂના સારા કપડાં ગરીબોને વેચવા અને દિવાળી નિમિત્તે ઓછામાં ઓછા એક અથવા વધારે ગરીબ બાળકોને મીઠાઈ આપવી, આવા અમારા ચાર આગળના કાર્યક્રમો આખા દેશમાં થવાના છે. એને કારણે લાખો લોકોને જૂના કપડાં અને લાખો બાળકોને મીઠાઈ મળશે. ક્યાંક ફટાકડા આપવાનું કામ પણ કરીશું.